નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું હિનલ જોગાણી, આપની પોતાની યુટ્યુબ ચેનલ ocean coaching classes માંથી આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વહાલા વિદ્યાર્થી મિત્રો, 2 દિવસ બાદ પરીક્ષા છે, એટલે ટૂંક સમયમાં જ પરીક્ષા હવે આવવાની છે, 2 દિવસ પછી. તો પરીક્ષાની તૈયારી માટે તમે જે વિવિધ વિષયોના આઈએમપી પ્રશ્નો શોધો છો, એવા વિજ્ઞાન વિષય માટે આઈએમપી પ્રશ્નો લઈને આજે હું આવી રહી છું તમારી સામે. અગાઉના લેક્ચરમાં આપણે વિજ્ઞાન વિષયમાં સેક્શન બી અને સેક્શન સીમાં પૂછાતા વિવિધ પ્રકરણોના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈ ચૂક્યા છીએ. જે વિડીયો તમારે જોવાનો બાકી હોય તેમની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો શરૂ કરીએ આજના લેક્ચરમાં આપણે સેક્શન ડીના મોસ્ટ આઈએમપી એવા 20 પ્રશ્નો જોઈએ. સૌપ્રથમ ચેપ્ટર 2માંથી કયા કયા પ્રશ્નો આવી શકે છે? તો પૂછાય છે ટૂંકનોંધ લખો પીએચ માપક્રમ, એટલે કે પીએચ માપક્રમ એટલે શું અથવા તો પીએચ કોને કહેવામાં આવે છે. ત્યારબાદ એમની સાથે અમુક વખત પૂછાય છે કે સાર્વત્રિક સૂચક એટલે શું, તેમનો ઉપયોગ લખો. સાર્વત્રિક સૂચક કોને કહેવાય અને એનો ઉપયોગ જણાવવાનો છે. પીએચ માપક્રમ પણ મોસ્ટ આઈએમપી સવાલ છે 4 માર્ક્સ માટે. ત્યાર પછી છે ટૂંકનોંધ લખો વિરંજન પાવડર, જેમને કહેવામાં આવે છે બ્લીચિંગ પાવડર, અથવા તો બ્લીચિંગ પાવડરની બનાવટ અને ઉપયોગો લખો. આ સવાલ મોસ્ટ આઈએમપી. અહીંયા જે સવાલ આપેલા છે એટલા સવાલ કરશો તો પણ તમે પરીક્ષામાં આરામથી સારા માર્ક્સ લઈને આવી શકો છો. ટૂંકનોંધ લખો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા, જેમનું અણુસૂત્ર છે NaHCO3. આ તમામ જે બનાવટ છે એ બનાવટના સમીકરણો ખાસ તૈયાર કરજો. સમીકરણો ફક્ત વાંચતા નહીં, જો વાંચશો તો ત્યારે તમને આવડી જશે, પરંતુ એક્ઝામમાં લખવા બેસો, એક્ઝામનું ટેન્શન હોય, થોડો ડર હોય, માટે આપણને શું થાય છે, પરીક્ષામાં લખવા બેસીએ ને ત્યારે ભૂલાઈ જાય છે. માટે આ તમામ સમીકરણ એટલે બનાવટો છે એ લખી લખીને પ્રેક્ટિસ કરજો, જેનાથી એક્ઝામમાં તમને સરળતાથી યાદ રહી જાય. ફક્ત વાંચેલું હશે ને તો એક્ઝામ ટાઈમે લખવામાં ભૂલાઈ જશે, માટે લખીને જ તમામ સમીકરણ એટલે એમની બનાવટ તૈયાર કરજો. કયો સવાલ છે? બેકિંગ સોડા, જેમાં બેકિંગ સોડાની બનાવટ અને ઉપયોગો, આ પણ મોસ્ટ આઈએમપી છે. ત્યાર પછી છે ટૂંકનોંધ લખો ધોવાનો સોડા, જેમને બીજું કહેવાય છે વોશિંગ સોડા, જેનું અણુસૂત્ર છે Na2CO3.10H2O. ધોવાના સોડાની બનાવટ અને ઉપયોગો જણાવો. આ ઉપરાંત પૂછાય છે પ્લાસ્ટર ઓફ પેરિસ એટલે કે પીઓપી, પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવટ અને એના ઉપયોગો લખો. 4 માર્ક્સ માટે જે 5 બનાવટ આપેલી છે, 5માંથી આપણે અહીંયા લીધેલી છે 4. આ 4માંથી કોઈ પણ એક બનાવટ ફરજિયાત એક્ઝામમાં પૂછાશે. આ ઉપરાંત પીએચ માપક્રમ ખાસ કરજો. આગળ જોઈએ next chapter number 5. Chapter number 5માંથી કયો સવાલ આવી શકે છે? તો સૌપ્રથમ જે એમાં ક્રિયા આપેલી છે પોષણ, પોષણની અંદર પાચન, તો પાચન નળી કે પાચન ગુહા એટલે શું?
કોને કહેવામાં આવે છે? મનુષ્યના પાચનની સાથે સંકળાયેલું પાચન તંત્ર, જે પાચન નળી છે. પાચન નળીની નામ નિર્દેશિત આકૃતિ દોરો. અહીંયા આપણને પાચન નળી શબ્દ વાપરેલો છે, જે પાચન તંત્ર જ કહેવામાં આવે છે. આકૃતિ ખાસ કરજો. 2 માર્ક્સ માટે ઘણી વખત ફક્ત આકૃતિ જ પૂછાય છે કે મનુષ્યના પાચન તંત્રની આકૃતિ દોરો. ચેપ્ટર 5માં આપણને જે જે પ્રકારની આકૃતિ આપેલી છે, 4 આકૃતિ, એક તો પાચન તંત્ર, ત્યાર પછી અમીબામાં પોષણની આકૃતિ, ટોટલ 5 આકૃતિ થશે. અમીબામાં પોષણની, પાચન તંત્રની, મનુષ્યના શ્વસન તંત્રની, ઉત્સર્જન તંત્રની અને હૃદયની, આ 5 આકૃતિ ખાસ કરજો. 5માંથી કોઈ પણ આકૃતિ આવી શકે છે. અથવા મનુષ્યના પાચન તંત્રની સ્વચ્છ આકૃતિ દોરી એમને નામ નિર્દેશિત કરો. ત્યાર પછી છે આ સવાલ બીજી રીતે કેવી રીતે પૂછાય? તો આપણા શરીરમાં પ્રવેશતા ખોરાકનું શું થાય છે? એટલે ખોરાક જે પ્રવેશે છે એનું શું થાય, એટલે પાચન કેવી રીતે થાય? અથવા પાચન નળીમાં ખોરાક પર થતા ભૌતિક અને રાસાયણિક ફેરફારો લખો તો પણ પાચન તંત્ર. મનુષ્યમાં ખોરાકનું પાચન કેવી રીતે થાય છે? અથવા તો એમાંથી એક ટૂંકમાં સવાલ આવી શકે છે, નાના આંતરડામાં થતા પાચન વિશે વિસ્તૃત સમજાવો. એટલે આકૃતિ દોરીને ફક્ત નાના આંતરડાનું પાચન પણ પૂછાઈ શકે છે. એટલે પાચનવાળો સવાલ મોસ્ટ આઈએમપી છે, ખાસ કરજો. આગળ જોઈએ ત્યાર પછી વિવિધ સજીવોમાં ખાદ્ય પદાર્થોમાંથી ઉર્જા મુક્ત કરવાની વિવિધ પદ્ધતિઓ સમજાવો અથવા તો ગ્લુકોઝનું વિઘટન વિવિધ પરિપથ દોરીને સમજાવો. સૌપ્રથમ ગ્લુકોઝના જે 6 અણુ છે એનું પાયરુવેટમાં વિઘટન થાય છે. ત્યારબાદ એનું જુદા જુદા સજીવોમાં ઓક્સિજનની હાજરીમાં અને ઓક્સિજનની ગેરહાજરીમાં વિવિધ પ્રકારે વર્ગીકૃત થાય છે. સવાલ પણ મોસ્ટ આઈએમપી છે. આ ઉપરાંત મનુષ્યનું શ્વસન તંત્ર સમજાવો. ત્યાર પછી મનુષ્યમાં સમજાવો હૃદય આપણો પંપ છે. આ ઉપરાંત મનુષ્યના હૃદયમાં રુધિરના પરિવહનનો પથ સમજાવો, આ પણ મોસ્ટ આઈએમપી સવાલ છે. અથવા તો બીજો પૂછાય છે, મનુષ્યના હૃદયની અંતસ્થ રચના દર્શાવતી નામ નિર્દેશિત આકૃતિ દોરી તેમાં રુધિરનું પરિવહન સમજાવો. એટલે આ ચેપ્ટરની સૌપ્રથમ આકૃતિની પહેલા પ્રેક્ટિસ કરવાની. આકૃતિ આવડી જાય એટલે એની ઉપરનું લખાણ ઓટોમેટિકલી આપણને આવડી જ જાય છે. આગળ જોઈએ નેક્સ્ટ, મનુષ્યના ઉત્સર્જન તંત્રની રચના આકૃતિ દોરીને સમજાવો. ફરી પાછી આકૃતિ એવી, અથવા તો મનુષ્યમાં ઉત્સર્જન અંગો સમજાવો. ત્યાર પછી મૂત્રપિંડ નલિકાની રચના સમજાવો અથવા તો મનુષ્યમાં મૂત્ર કેવી રીતે ઉત્પન્ન થાય છે તે સમજાવો. તો પાંચમા ચેપ્ટરમાંથી કયા કયા સવાલ? પાચન તંત્ર, શ્વસન તંત્ર, ઉત્સર્જન તંત્ર અને શ્વસન તંત્ર, આ ચારમાંથી વધારે પૂછાતા સવાલ હૃદય અને પાચન તંત્ર. ત્યાર પછી આગળ જોઈએ માનવ આંખની નામ નિર્દેશિત, એટલે ચેપ્ટર 10ના કયા સવાલ આવી શકે છે? તો માનવ આંખની નામ નિર્દેશિત વાળી સરળ રેખાકૃતિ દોરી તેના મુખ્ય ભાગોના કાર્ય જણાવો. ઉપરાંત માનવ આંખની નામ નિર્દેશિત વાળી સરળ આકૃતિ દોરી તેમની સંરચના અને કાર્યવાહી સંક્ષિપ્તમાં સમજાવો.
જો કાર્યવાહી તમામ ભાગોની લખવાની હશે ને તો ટૂંકમાં લખવાનું, અને ફક્ત તમને એવું જ કીધું હોય કે મુખ્ય ભાગોના કાર્ય અથવા તો મુખ્ય 3 ભાગો, મુખ્ય 4 ભાગો જેટલા પૂછ્યા હોય ને એટલા જ લખવાના. જો બધા જ ભાગો લખવાના થાય ને તો આખા સવાલમાં ચોપડીમાં જેટલું ટૂંકમાં આપેલું છે એટલું જ ચોપડીમાંથી જ કરવાનું અને ટૂંકમાં બધી જ માહિતી લખવાની. પણ જો તમને એવું કીધું છે કોઈ પણ 3 ભાગો તો એને ડિટેલમાં વ્યવસ્થિત રીતે માહિતી લખવાની. 10મા ચેપ્ટરનો મોસ્ટ આઈએમપી સવાલ. ત્યાર પછી આગળ જોઈએ, લઘુદ્રષ્ટિની ખામી અથવા તો માયોપિયા એટલે શું? સામાન્ય આંખ અને લઘુદ્રષ્ટિની આંખ માટે દૂરબિંદુ શું છે? આ લઘુદ્રષ્ટિની ખામી થવાના કારણો કયા છે, એમને કેવી રીતે નિવારી શકાય છે, આકૃતિ સાથે સમજૂતી આપવાની છે. ત્યાર પછી છે ગુરુદ્રષ્ટિની ખામી, જેમને કહેવાય હાઇપરમેટ્રોપિયા. સામાન્ય આંખ અને ગુરુદ્રષ્ટિની આંખની ખામી માટે નજીક બિંદુ શું છે? ગુરુદ્રષ્ટિની ખામી થવાના કારણો જણાવો અને તેને કેવી રીતે નિવારી શકાય છે તે આકૃતિ દોરીને સમજાવો. એટલે આ લઘુદ્રષ્ટિ અથવા તો ગુરુદ્રષ્ટિ બેમાંથી એક સવાલ ફરજિયાત પરીક્ષામાં આવશે. આગળ જોઈએ ત્યાર પછી પ્રાકૃતિક વર્ણપટનું ઉદાહરણ આપી મેઘધનુષના નિર્માણની ઘટના આકૃતિ દોરીને સમજાવો. મેઘધનુષ એ સૂર્યપ્રકાશના વિભાજનનું ઉત્તમ ઉદાહરણ છે. યોગ્ય વિધાન આકૃતિ દોરીને સમજાવો અથવા તો મેઘધનુષના અવલોકન માટેની બે આવશ્યક શરતો સમજાવો. આ પણ મોસ્ટ આઈએમપી. ત્યાર પછી છે વાતાવરણીય વક્રીભવન એટલે શું, સંક્ષિપ્તમાં સમજાવો. જો આ સવાલ 4 માર્ક્સમાં નથી આવતો તો 2 માર્ક્સમાં આની અંદરનો જ ટૂંકમાં સવાલ પૂછાય છે કે વાતાવરણીય વક્રીભવના આધારિત વિવિધ પ્રકારની ઘટના સમજાવો. શું સવાલ પૂછાય છે? વાતાવરણીય વક્રીભવનાંક આધારિત ઘટનાઓ 2 માર્ક્સમાં પૂછાય છે. 5 થી 6 ઘટનાઓ આપણને આપેલી છે. આગળ જોઈએ ત્યાર પછી ચેપ્ટર નંબર 13 માંથી કયો સવાલ આવે છે? સૌપ્રથમ નિવસન તંત્ર ટૂંકનોંધ લખો. એટલે નિવસન તંત્ર એટલે શું, એના પ્રકારો કયા કયા છે, એમની લાક્ષણિકતા જે 4 વિશેષતા આપેલી છે એ ચારે. ત્યાર પછી મોસ્ટ આઈએમપી સવાલ, નિવસન તંત્રના ઘટકો સમજાવો અથવા તો નિવસન તંત્રમાં સજીવોની ભૂમિકા અને કાર્યને આધારે તેમના પ્રકારો સમજાવો. આપણને જે ઘટકો આપેલા છે, પહેલા તો છે જૈવિક અને અજૈવિક. ત્યાર પછી જૈવિકમાં વિવિધ પ્રકારના ભાગો આપેલા છે, ઉત્પાદકો, ઉપભોગીઓ, વિઘટકો. ઉત્પાદકોમાં ફરી પાછા ઉત્પાદકો, ઉપભોગીઓ, ઉપભોગીઓમાં ફરી પાછા ભાગ છે, તૃણાહારી, માંસાહારી, મિશ્રાહારી વગેરે જેવા ભાગ છે. એ 4 પ્રકાર પૂછાઈ શકે છે. આગળ નિવસન તંત્રમાં ઉર્જાનો પ્રવાહ અથવા તો ઉર્જાનું વહન સમજાવો, કેવી રીતે થાય છે. ઉર્જાના વહનના અભ્યાસ પરથી તારવેલી સમજૂતીના મુદ્દા જણાવો. આ સવાલ એક્ઝામમાં પૂછાઈ શકે છે. જો આ ન પૂછાય તો આમાંથી 2 માર્ક્સ માટે ટૂંકમાં ઉત્તર કે વિધાન સમજાવો અથવા તો શા માટે એવું હોઈ શકે છે કે ઉર્જાનો માર્ગ છે એ ફક્ત એક માર્ગીય જ છે. આપણને ખ્યાલ જ છે, વારંવાર પૂછાતો સવાલ છે કે ઉર્જાનો વહનનો માર્ગ એક માર્ગીય શા માટે હોય છે, વૈજ્ઞાનિક કારણ આપો. એ સવાલમાં શું આવે કે સૂર્યમાંથી જે ઉર્જા ગ્રહણ કરવામાં આવે છે ફરી પાછી ઉત્પાદકોએ ગ્રહણ કરેલી છે, આગળ ઉપભોગીઓમાં જાય છે, ઉપભોગીઓમાંથી ફરી પાછી ઉત્પાદકોમાં પાછી ફરતી નથી, માટે ઉર્જાનો વહન કેવો છે? એક માર્ગીય છે. જો આ સવાલ 4 માર્ક્સમાં ન હોય તો એક માર્ગીય વાળો સવાલ 2 માર્ક્સમાં પૂછાઈ શકે છે. ત્યાર પછી 4 માર્ક્સમાં અમુક વખત 2-2 માર્ક્સના 2 સવાલ આવી શકે છે, જેમાં હોય છે આહાર જાળ અને જૈવિક વિશાલન. એટલે સમજૂતી આપવો આહાર જાળ અથવા તો ટૂંકમાં સમજાવો જૈવિક વિશાલન, અથવા જૈવિક વિશાલન એટલે શું, નિવસન તંત્રના વિવિધ સ્તરો પર તેની અસરો સમજાવો. ઘણી વખત પરીક્ષામાં 2-2 માર્ક્સના 2 સવાલ એક સાથે મૂકી દે, નીચેના પ્રશ્નોના જવાબ લખો એમ કરીને પહેલામાં લખ્યું હોય આહાર જાળ અને ત્યાર પછી લખ્યું હોય જૈવિક વિશાળ, બેના 2-2 માર્ક્સ એટલે ટોટલ 4 માર્ક્સ થઈ ગયા. સવાલ મોસ્ટ આઈએમપી છે. આગળ જોઈએ તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે પરીક્ષામાં પૂછાતા સેક્શન ડીમાં જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો હતા એ તમામ પ્રશ્નોની માહિતી મેળવેલી છે. અહીંયા પરીક્ષામાં મોસ્ટ આઈએમપી તમામ પ્રશ્નો સેક્શન બી, સી અને ડીના પૂર્ણ કર્યા. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા જુદા જુદા મિત્રો સુધી શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, જય હિન્દ.